નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મ્યાનમારમાં જે યુવકો ફસાયા હતા તેમને 117 ભારતીય યુવકોને સ્વદેશ ભારત પાછા લાવવામાં આવ્યા છે. સાવલીનો ગુંજન શાહને પણ બંધક બનાવવામાં આવ્યો હતો. ગુંજન શાહની Spark Today News સાથે વાતચીત થઈ હતી, જેમાં ડેટા એન્ટ્રીની નોકરી માટે લાલચ આપીને ગુંજન શાહને ત્યાં લઈ જવામાં આવ્યો હતો. મહિને 1 લાખ સુધી પગાર મળશે તેવું તેને કહેવામાં આવ્યું હતું. ઓનલાઈન એજન્ટ સાથે વાત થઈ હતી. થાઈલેન્ડમાં નોકરીનું કહેવામાં આવ્યું હતું. બાદમાં થાઈલેન્ડની બોર્ડરથી ડંકી રૂટથી મ્યાનમારમાં ઘુસાડવામાં આવ્યો હતો. મ્યાનમારની જેલમાં બંધક બનાવવામાં આવ્યો હતો. ત્યાં હાલ યુદ્ધની પરિસ્થિતિ છે. આપણી સરકારે ત્યાંની સરકાર સાથે વાતચીત કરીને તેમને શારીરિક ત્રાસ આપવામાં નથી આવ્યો તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. કેમ કે બંધક બનાવ્યા તે જાણ નથી કરવામાં આવી. ભારત સરકારનો તે તેમના દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. હજુ પણ ભારતીયો ત્યાં ફસાયા છે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ડેટા એન્ટ્રીની જોબ કહીને અમને બધાને ત્યાં બોલાયા હતા. બધાને અલગ અલગ રીતેનું કીધેલું હતું. એવું નહીં કે દરેકને સ્કેમિંગની ખબર હતી. મોસ્ટલી ડેટા એન્ટ્રી છે કે બીજું બધું કામ છે એના માટે જ લોકોને બોલાયા અને એના માટે લોકો ગયા હતા, જેને સેલેરી નહીં એના માટે.
કેટલી સેલેરીની વાત હતી?
સેલેરી હવે 70-75 હજાર, કોઈને લાખ રૂપિયા કીધું હતું એવી રીતે.
અચ્છા, અને એજન્ટનું નામ શું?
એજન્ટમાં બધા ખાસા બધા અલગ અલગ જણ છે.
બરોડાનું કોઈ હતું?
હા, નહીં, બીજા બહારના હતા.
ઘરે પહોંચવા માટે કેટલી મહેનત પડી છે? કેવી રીતે ઘર સુધી પહોંચ્યા?
ઘરે હવે અમને તો અહીંયાથી ગવર્મેન્ટ થ્રુ જે બી હેલ્પ થઈ એ લોકોએ તો અહીંયા કર્યું. મ્યાનમારમાં બી અમુક એનજીઓએ અમને સપોર્ટ કર્યો.
શું પરિસ્થિતિ હતી આપની ત્યાં?
પરિસ્થિતિમાં હવે એ સેન્ટરમાં તો અહીંયા હવે આખું અલગ જ હતું.
તમને ક્યાં લઈ જવાના હતા અહીંયાથી? તમારે ક્યાં જવાનું હતું નોકરી માટે?
નોકરી માટે અમને પહેલાં કીધું હતું થાઈલેન્ડ અને ત્યાંથી લઈ ગયા હતા ડાયરેક્ટ મ્યાનમાર.
અચ્છા, મ્યાનમાર ગયા ત્યારે તમને ખબર પડી કે અહીંયા આવી ગયા છે કે પછી ઉતરતા વખતે ખબર પડી કે મ્યાનમારમાં આવ્યા?
ના ના ના, ઓલરેડી તાકથી આખો જંગલનો રસ્તો હતો અને ત્યાંથી અમને અલગ રૂટ પર જ લઈ ગયા હતા.
હવે તમને યાત્રાઓ કયા પ્રકારની યાત્રાઓ
તમારો કેટલો ખર્ચ થયો હતો ત્યાં સુધી પહોંચવા?
અમારું કશું નહોતું.
ભોગવવી પડી? તમને ત્રાસ કેવો આપ્યો એ લોકોએ?
હા, ત્રાસમાં તો એ લોકોનું ખાસી બધી વસ્તુ અલગ છે.
તમને ફિઝિકલી ટોર્ચર કર્યા હોય, ફિઝિકલી તમને માર્યા હોય એવું કંઈ?
નહીં, ફિઝિકલ એટલે અમારે એવું નહોતું થયું, કેમ કે અમે હજુ નવા નવા જ ગયા હતા.
અચ્છા,
જે જૂના લોકો હતા એ લોકોને તો જેલમાં બી છે હજુ લોકો. હજુ આપણાના ઇન્ડિયાના બી 5 લોકો હજુ એવા છે કે જે જેલમાં છે ફેબ્રુઆરીથી, જે લોકોને હજુ સુધી નીકળ્યા નથી.
મ્યાનમારની જેલમાં છે.
હા, મ્યાનમારની જેલમાં છે.
આ એજન્ટો જ આ પ્રકારનું કરતું હોય છે? એજન્ટો જ આ પ્રકારનો?
એજન્ટ બી હોય છે, અમુક અહીંના લોકો બી હોય છે જે પૈસાની લાલચમાં અહીંયા લોકોને બોલાવે છે.
હા, તમારી પાસે કેટલા પૈસા માંગ્યા?
અમારી જોડે પૈસા નહોતા માગ્યા.
તો શું માંગણી હતી?
હા, અમારી જોડે કોઈ માંગણી નથી, પણ જો અમારે કંપની છોડવી હોય તો 4.5થી 5 લાખ રૂપિયા ભરવાના હતા કે તમે એ ભરો તો જ તમે અહીંયાથી નીકળી શકો.
અચ્છા,
તમને છોડ્યા કઈ કન્ડિશન પર?
ત્યાંથી?
તો અહીંયા ઓલરેડી વોર ચાલી રહી હતી. બે એ જ કન્ટ્રીના બે અલગ અલગ, શું કે અલગ અલગ બે આર્મી છે ત્યાંની, એ લોકોની વોર ચાલી રહી હતી, તો એમાં અમે બચીને ત્યાંથી નીકળ્યા છે.
Gujarat ના તમારી જોડે કેટલા લોકો આવ્યા છે?
Gujarat ના અમે લગભગ 19 જેટલા લોકો આવ્યા હતા.
હા.
તમે જે વિડીયો વાયરલ કર્યો તેમાં અનેક દેશોના લોકો હતા. કયા કયા દેશો બીજા હતા તમારી સાથે?
દેશમાં તો અમે જે જગ્યાએ એનજીઓમાં શરણાગતિ લીધી હતી તો અહીંયા કેન્યા, ઉથોપિયા, પછી પાકિસ્તાની, શ્રીલંકન, બધી જ, નેપાલ, બધી કન્ટ્રીના લોકો હતા.
ગુંજનભાઈ, એ તમારી પાસે જાણવા માંગીશું, Gujarat ના ક્યાંના, કઈ કઈ જગ્યાના હતા યુવાનો?
Gujarat ના હવે આણંદ છે, અમદાવાદ છે, બધા ખાસા છે. હજુ લોકો દિલ્હીથી નીકળી રહ્યા છે. હજુ એ લોકો અહીંયા નથી આવી ચૂક્યા.
આ ફ્લાઇટમાં તમે એકલા જ આવ્યા છો?
હા.
ઓકે. અચ્છા, અન્ય કોઈ રાજ્યના?
હા.
અન્ય કોઈ રાજ્યના હતા? પંજાબ, મુંબઈ?
બધા જ, હરેક રાજ્યમાંથી છે. ઉત્તરાખંડ, ઝારખંડ, હિમાચલ, દિલ્હી, બધેથી જ પબ્લિક છે.
તમારી સાથે સ્કેમ થયું છે, લોકોને અપીલ શું કરશો કે જે લોકો વિદેશ જવાની ઈચ્છાઓ ધરાવે છે અને પછી સ્કેમમાં ફસાય છે એવા લોકોને?
હવે અપીલમાં તો એક જ વસ્તુ છે કે સૌથી પહેલાં જો જે લોકો ગયા છે, જે બી એજન્ટોએ બોલાયા છે, સૌથી પહેલાં એ લોકોનું નામ લો, કેમ કે એ લોકોએ ખોટું બોલીને બોલાવે છે અહીંયા. તો એ લોકો હજુ બી અમુક લોકો બહાર છે, હજુ અહીંયા બધા લોકો નથી આવ્યા. અમુક લોકો બોસની જોડે હજુ પાછા કંબોડિયા બી ગયા છે જોબની લાલચમાં કે બીજા લોકોને બોલાવવા માટે.
ઓકે. એ બોસનું નામ શું?
હા, હવે બોસ આ લોકોનું ચાઇનીઝ નેમ હોય છે, જે ઓરિજિનલ નેમ નથી હોતા અહીંયા.
ઓકે. એટલે આ લોકો ચાઇનીઝ લોકો હતા?
હા, બધા ચાઇનીઝ લોકો હતા, બટ મોસ્ટલી બોલાવવામાં આપણાવાળાનો વધારે મોટો હાથ છે.
એટલે Gujarat માં 19 19 પાછા આવી ગયા છે.
હા.
ભારત સરકારે હેલ્પ કરી છે, શું કહેવા માંગશો?
ભારત સરકારને અમારા તરફથી ધન્યવાદ છે. Indian army, Indian air force, બધાને અમારો ધન્યવાદ છે કે જે લોકો અમને ત્યાં કાર્ગોથી માધ્યમથી અમને બોલાયા છે. હજુ બી બીજા લોકો છે જેમની ડિટેલ્સ મારી જોડે છે, બટ અમારા ફોન હજુ અહીંયા સબમિટ છે, જ્યાં સુધીને ચેકિંગ ના થાય કે કદાચ ચાઇનીઝોએ કોઈ એપ્લિકેશન નાખી હોય તો એના લીધે કોઈને ઇશ્યુ ના થાય એટલા માટે.
તમે કોઈ કાગળમાં નામ લખ્યા છે કોઈના એવું?
હા, એ જે લોકો હતા એ બધા ઘરે પરત આવી ગયા છે. જે બી મારા લિસ્ટમાં હતા એ બધા પરત પાછા આવી ગયા છે.
બધા આવી ગયા?
અમુક હજુ બીજા લિસ્ટ છે, તે ઓલરેડી મેં ત્યાં સબમિટ કરાવી દીધા છે.